Surendranagar જિલ્લાના દસાડા તાલુકામાં આવેલ સવલાસ ગામ અંતર્ગતનું આવેલ પુનાસર ગામે સૌથી જૂના પ્રશ્ન અને પાણીના પ્રશ્ને હલ્લોબોલ કરાયો હતો. ત્યારે પુનાસરમાં વસતા 25થી 30 પરિવારો જે ઘણા સમયથી પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે શરૂઆતની ઉનાળાની સિઝનમાં જ પાણી ન ફાળવવામાં આવતા રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે અનેકવાર તાલુકા પંચાયત સરપંચ અને ઉપસરપંચને રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ પાણીનો પ્રશ્ન હલ ન થતા અંતે રહીશો પાટડી પ્રાંત કચેરી રેલી સ્વરૂપે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને પ્રાંત પાટડીને આવેદન પાઠવ્યું હતું. ત્યારે પ્રાંત ઓફિસરે પણ ત્વરિત નિકાલની ખાતરી આપી હતી. ત્યારે નવા સવલાસના સરપંચ દ્વારા જણાવાયું હતું કે લાઇન જૂની અને જર્જરિત હોવાથી પાણી પહોંચાડી શકાતું નથી, જે બાબતે અમે કામ કરી રહ્યા છીએ.
આપણે સવલાસ ગ્રામ પંચાયતના પુનાસર વિસ્તારમાં છેલ્લા 2.5થી 3 વર્ષ લગીન પાણી મળતું નથી. સરપંચ સાહેબને અમે રજૂઆત કરેલી, ઉપસરપંચને રજૂઆત કરેલી, તલાટીને રજૂઆત કરેલી, ટીડીઓને રજૂઆત કરેલી, પણ 2થી 2.5 વર્ષથી આ રજૂઆતોમાં રજૂઆતોમાં કોઈ નિરાકરણ લીધો નથી. મેં ટીડીઓ સાહેબને મારા પર્સનલ રીતે હું મળી આવ્યો 3થી 4 વખત, પણ હું જ્યારે જઉં ત્યારે ટીડીઓ સાહેબ એમ કહે કે અમે જોઈ લેશી, તમારી પાછળ કોઈ પબ્લિક નથી આવતી, તમે એકલા અરજી દેવા આવો છો. તો ટીડીઓ સાહેબની આમાં કંઈક મિલી ભગત લાગે છે, તો એ સરપંચને, ઉપસરપંચને, તલાટીને કંઈ કહેતા નથી. અને 2.5થી 3 વર્ષથી આ પુનાહરમાં બહુ અતિશય પાણીની તકલીફ છે.
કેટલી વખત આપે અરજી આપેલી છે લેખિતમાં?
મેં અરજી આપેલી ટીડીઓ સાહેબને 2 વખત આપેલી, સરપંચશ્રીને 2 વખત આપેલી, તલાટીશ્રીને 2 વખત આપેલી. અને હમણાં સમય ઉપર મેં ટીડીઓ સાહેબને રાતે ફોન કરેલો 11 વાગે. ટીડીઓ સાહેબે મારો ફોન ઉપાડીને એમ કીધું પાણી તો તમને આગલે દી મળશે, હું કહી દઈશ. અને સરપંચશ્રી અને ઉપસરપંચશ્રીએ પાણી પુરવઠાવાળા અમને ટેન્કર આપતા હતા, એ એમને ફોન કરીને રાતે શિવરાત્રીના આગલા દિવસે બંધ કરાવી દીધો. પછી મેં મામલતદાર શ્રી રઘુભાઈ ખાંભલાને ફોન કર્યો અને મામલતદાર સાહેબને ફોન કર્યો, તો એમને બે મને રાતે 1 વાગે પાણીનો ટેન્કર આપ્યો પુનાહર માટે. એટલે સરપંચ, ટીડીઓ અને ઉપસરપંચ આમની શું મિલી ભગત છે કે આ પુનાસરની પબ્લિકે એમનું શું કર્યું, બગાડ્યું છે, એટલે આ સમય આપતા નથી. અને સાહેબને અત્યારે રજૂઆત કરેલી છે, પ્રાંત સાહેબે અમને આ આશ્વાસન આપ્યું છે. જો આ આશ્વાસન બદલે અમારું કામ થશે અને જો આ કામ નહીં થાય તો અગાઉ દિવસોના અંદર અમે આ મામલતદાર કચેરીએ ભૂખ હડતાલ ઉપર, ઉપવાસ ઉપર ઉતરશું અને આ કંઈ પણ નિરાકરણ લાવશું.
શૈલેષ વાણિયા, Divyang News, Dasada, Surendranagar.